મારો દાગીનો જો આ બે આ જ્યાં બાંધી હતી ને હિંગડા ને પથારી ફેરવે નાખી. ગાય જ ગાય છે ને હુર માનતા નહોતી, પણ મને છે કે ભૂખી નહીં હોય ને એટલે નેપિયર નહોતી ખાતી. હું આગળ પાણી વાળાને આવ્યો ને તો પાછી ઊભી થઈને ખાવા માંડી હતી. રામ રામ દૈરન કી દૈરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. ને સવારના વાગ્યા નવ ને ઘઉંમાં રાતી પાસે પાણી વાર્યું ન કે બે ક્યારે ભરવા ને પછી લાગી ગધની ટાઈટ. મેં કીધું પાણી વાણી વવાય નહીં, કુએ જવાય તો પાછું સવારે ઉઠાય, ને સવારે ઉઠાતું ને હમણાં ટાઈટ ને પથારીમાંથી ઉઠવાનું મન નથી. તો હું કહે ને પેલા ક્યારો જોવે ને પછી નાકું બદલાવે ને પછી પાણી ચાલુ કરે. આ ક્યારો ફૂટે ગો ને ઘઉંમાં નરવાઈ આવે કે ઠીકો ઠીક, પણ હવે આ ઉડે આ ધૂળ કામ થાય. ઘઉંમાં તો ઠીકો ઠીક નિર્વાય આવે ગઈ. આ એક ફૂટે ગયું બાપ, આ ફૂટે ગયું એટલે કે કા ઓલો નહીં ભરાણો હોય ને આ નહીં ભરાણો હોય. રસાવ તમારી જાતની વેસે અટાણા સુધી તમે તડકે પડ્યા હતા તો તમને ખબર ન પડે કે હમણે સાયા નાખો પારોટાઈ જાય તો પરવા માંડવીમાં કીવે પાણી વેરખી. ઉપર જાવ હું સડે છે. રેડી કપલેટ
ઓલા રસ્તા આપજે.
ક્યાં રસા?
હા, તો આમ મૂકી દે.
હા તો હું આગળ આવે પણ હું કાંઈ જાતો ને બ્લોગમાં તો આવતી ને.
હું કીમાં જા
એ હું માંડવી જોવા જા હાવા આગળ આવીશ.
કીડી કી તાર બાપાને ફોન કર્યો?
હું ને અર્જુન જઈએ. હા, બાપે જ ફોન કર્યો. ખાઈ ની નથી અર્જુન વાત જોવે. ગાય હુરમાં કે નથી પણ આ તો છે ને હાવ કાકરા જેવું નહોતું ને બહુ બેસે નહોતી શકતી ને તે ગવાર નાખ્યું. એવું અહીં ત્યાં હાથ સવાર થઈ ગઈ ત્યાં કાંઈ બે દી લીલી છે હું જેવું ભરાય હું નથી ભર્યું. આનું કોઈ નક્કી ન હોય. જો આ ખોરાક તો ઓછો લે, ખાવાનું ઓછું છે, વ્યાઈ જાય તો વ્યાઈ જાય. આ ગાય ઘડીકમાં વ્યાઈ જાય, કઈ ન હોય. કાલે સાહેબ તે જોવા કરતા પણ હવે પૂરા નથી વાર્યા એટલે હાટું નથી કર્યું.
નહીં, બાકી તમે આથરોડીના ગુંદારીના ભરી ગયા હતા આ ગામમાંથી ચૌદ જણા કોહણવા વાળા, ચૌદ વીઘા માંડવી એક ટ્રેક્ટરમાં નાખીને વે.
હમ હા, ભાઈને એટલું નેપિયર નાખ્યું હતું એટલે આજ ખાધું નથી.
એટલે અમારે
કદાચ હુરમાં હોય તો હોય, નકર આખું નેપિયર ખાઈ જાય પછી બે ત્યાં સુધી બે હતી ને તો કઈ નક્કી ન હોય ગાયનું તો. ગાય જ ગાય છે ને હુર માનતા નહોતી, પણ મને છે કે ભૂખી નહીં હોય ને એટલે નેપિયર નહોતી ખાતી. હું આગળ પાણી વાળાને આવ્યો ને તો પાછી ઊભી થઈને ખાવા માંડી હતી. એટલે કંઈ હજે એવું બધું કંઈ હે નહીં. બે ચાર દી કદાચ લઈ લઈ અહીંયા આવ ભરેવી પછી નથી ભર્યું એવું બધું. પ્રાહવો ને છે, પ્રાહવો તો કેદુક નો છે એને હજે હું તો વાર છે. ઓલી કોરાના ઘઉં હે ને એ ભરાઈ ગયા, એ આજથી ચાલુ કરી પાણી. ગાય હું જાતો તો માધુ પર ઓલી જર્સી નું રાજદાન ફેર્યું ને તે વાલીમાં ત્રણ નો સા બનાવ્યો ને તો ગાયલી ઘૂંટલો ભરતો હતો. ત્રણ વાગ્યા. ઓહો હો જાજો થેકો એટલો તો પીવાય જાય. એટલે છોકરા વાટકો વાટકો સા પીએ જાય. ગાય હું ગતો રાજદાન લેવા ને લઈને આવ્યો મકાઈ. પંદરસો રૂપિયા લીધા પચાસ કિલો
કીધું પણ
ગાંડી મકાઈ.
ગાંડી હોય, ઘેલી હોય, થાય કે ન થાય, આપણા તો પંદર પડે.
કેસું વાવી આજ કાલે વાવી.
ચાલે.
ઉપર જો ઉપર જો ઉપર.
એ આ જો તા. આ કોઈ કે તો ખાટલે જો ખાટલે. વળ વાળા ખાટલે. લગભગ ના તો ખાવે.
અમારા ગામના ભાઈ છે ને એ ખાણ ભરવા ગયા તો પછી મેં કીધું કે રાજદાણ હે ને તમે તમારા રિક્ષામાં નાખી આવજો, કે મારે બે સો સો કિલો આમાં લેવી નો, હું કે પચાસ કિલો મારે એમાં ઉપાડવી નહીં, મોટો ખોટો લોડ થાય મોટરસાયકલ ની. કઈ એવું એક ગુણ હાટું થઈને કામ કે વીસ ત્રીસ રૂપિયા લે ભાડું માથું પરથી આ સુધી એક ગુણી ના હે ને ત્રીસ વીસ ત્રીસ જે ભાવ હાલતો એ લે. હું કહે ને ગોઈ જાય એક વીસ રૂપિયા, આમાં ખોટો મોટરસાયકલ નો લોડ લાગે ને એવા હાટું થઈને નાખી દીધી એટલે ભાઈ રિક્ષામાં. ઓ ઓ બહાદર હાલો પાણી કરી લઈએ ફેરવેલી. અટાણે કે પાણી તો પીત્યું ને પણ તોય પીવરાવ્યું પડે. બસ બધી હોય ને હાંજી કરવ્યું પડે. કુંઠી કુંઠી કેટલા દી છે રે? કુંઠી હશે લેલી છે દસ પંદર દી, દસ દી તો પાકા. હાલો તો છે ને આને પછી ફેરવવા માંડી. મારો દાગીનો તો આ બે આ જ્યાં બાંધી હતી ને હિંગડા ને પથારી ફેરવે નાખી.